Hello everyone, I am Dhruti. Welcome back to my channel. Navratri navratri ની આપણે બધા જ રાહ જોતા હોઈએ છીએ. ઘણા લોકોને ગરબા જોવા ગમે તો ઘણા લોકોને ગરબા રમવા ગમે. navratri માં માતાજીના હવન થાય, ભજન કીર્તન થાય, ચારે બાજુ એક અલગ જ માહોલ જોવા મળે છે. અને એમાંય આ ફૂલો, ફૂલોની તો જાણે મોસમ ખીલી હોય એટલા બધા ફૂલો જોવા મળે છે. રોશનીથી ઝગમગતા ફ્લેટ, ઘર તમે જોઈ શકો છો કેટલી સરસ રોશની બધે કરેલી છે. તો ચલો, આજે હું તમને એક એવી પરંપરા બતાવવા માગું છું જે તમે બધા જાણો છો, છતાં પણ અમુકને નહીં ખબર હોય કે માતાજીના ગરબા રમવાની સાથે સાથે બેઠા ગરબા પણ યોજાતા હોય છે. સૌ ભાવિક ભક્તો બેઠા ગરબા ગાય છે અને એને મહાલે છે. તો ચલો જોઈએ આજના ગરબાની એક ઝલક. તમે આમાંથી કેટલા ગરબા સાંભળ્યા છે એ મને કમેન્ટમાં કહેજો અને જય માતાજી લખજો કમેન્ટમાં.
રૂપમ ચ શત્રુભયકાય બિહારી પુત્ર પાસમરની સુરતાને ગણપતિ લાતુ પાય કે રમવાની સલામા.
દીવડાવાળી રંગમાં રંગ તાળી.
લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે, લાડ લડાવે ને પછી દનિયા ખવડાવે. પાવતા આપણા ભોજન ભાવતા, ભોજન કરી ઘોડે ચડશું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. સોના ગરબો ગમર ગમર ઘૂમ્યો રે, માડી તારો સોના ગરબો.
વારુદાજીનો મણિયારા, હું તો તને તુને મુઝે સુનાલીએ. સંજયભાઈ સંજયભાઈ ત્રિવેદીને ત્યાં, હા, એટલે કે કોકિલાબેન. તો દરેક સૌ ભાવિક રે મારા બહુચર માત રે થાળી લાગણીના લાડોને સાત સેવાતા.
માં જય આદ્યાશક્તિ, અખંડ બ્રહ્માંડ નિભાવ્યા, અખંડ બ્રહ્માંડ નિભાવ્યા, પડવે પંડિતમાં. ઓમ જયો અંબે. આઈ દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણું, મા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાઉ બ્રહ્મા ત્રિભુવનમાં બેઠા, દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, ઓ તરવેણી અંબે જયો જયો મા જગ ગાયત્રી મા ગૌ ગંગા ગાયત્રી મા ગૌરી પિતા અંબે જયો જયો મા જગદંબે. આઈ તમે આશા ભુજાર આઈ આનંદા મા આઈ આનંદા. સુનિવર મુનિવર જન્મ્યા, સુનિવર મુનિવર જન્મ્યા, દેવ દૈત્યો અંબે જયો જયો મા જગદંબે. આઈ નવમી નવ નાગ સેવે નવ દુર્ગા મા સેવે નવ દુર્ગા. navratri ના પૂજન, શિવરાત્રીના અર્જન, ગીતા હર બ્રહ્મા અંબે જયો જયો મા જગદંબે. આઈ દશમી દસ અવતાર, જય વિજયા દશમી મા જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોળ્યો અંબે જયો જયો મા જગદંબે. આઈ એકાદશી અગિયારસ કાત્યાયની કામ મા કાત્યાયની કામ, કામ દુર્ગા કાલી કામ, કામ દુર્ગા કાલી.
રામા રે રામા અંબે જયો જયો મા જગદંબે. આઈ ભારત બાળા રૂપ બહુચર અંબા મા બહુચરી અંબા બટુક ભૈરવ સોઈએ મકાળ ભૈરવ સોઈએ તારા તે અંબે જયો જયો મા જગદંબે. આઈ તેરસ તુળજા રૂપ તમ તારુણી માતા મા તમ તારુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ બ્રહ્મા વિષ્ણુ સદા શિવ ગુણ તારા ગાતા. અંબે જયો જયો મા જગદંબે. આઈ ચૌદસ ચૌદા રૂપ ચંડી મા ચંડી ચામુંડા ભાવ ભક્તિ કૈયા ચતુરાઈ કૈયા સિંહવાહની માતા. ઓમ જયો જયો મા. એ આઈ પૂનમ કુંભ ભર્યો સાંભળજો કરુણા મા સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા માર્કંડ મુનિએ વખાણ ગાઈ શુભ કવિતા. અંબે જયો જયો મા જગદંબે. આઈ સંવત સોળ સતાવન સોળ સે બાવીસ માં સોળ સે બાવીસ. એ સંવત સોળે પ્રગટ્યા સંવત સોળે પ્રગટ્યા મારે માને તીરે મા ગંગા ને તીરે. ઓમ જયો જયો મા જગદંબે. આઈ ત્રંબાવટી નગરી મા રૂપાવટી નગરી મા મંચાવટી નગરી. સોળ સહસ ત્યાં સોઈ સોળ સહસ ત્યાં સોઈ. ક્ષમા કરો ગવરી મા દયા કરો ગવરી. અંબે જયો જયો મા જગદંબે મા. એક મે એક સ્વરૂપ અંતર નવ દરસો મા અંતર નવ દરસો. ભોળા ભવાની ને ભજતા ભોળા અંબે મને ભજતા ભવસાગર તરસો. ઓમ જયો જયો મા જગદંબે મા. આવન જાણું ન જાણું નવ જાણું એ માનવ જાણું સેવા. વલ્લભ ભટ્ટને આપી વલ્લભ ભટ્ટને આપી ચરણોની સેવા. ઓમ જયો જયો મા જગદંબે. આઈ શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે.
માજે ભાવે હે ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત થાશે અરે કૈલાસે જાશે, મા અંબા દુઃખ હરસે. ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય. કર્પૂર ગૌરમ કરુણ.
તો આવી રીતે ઉલ્લાસભેર અશ્વિનભાઈ રાવલના ઘરે પ્રથમ નોરતાના ગરબા થયા અને navratri ના નવે નવ દિવસ અલગ અલગ જ્ઞાતિજનોના ઘરે થશે. બહુ મજા આવી આજે પહેલા નોરતે. શું તમે આવા ગરબામાં જાઓ છો? આવા ગરબા સાંભળ્યા કે જોયા છે? મને કમેન્ટમાં જણાવજો. navratri માં ગરબા રમવાની સાથે માતાજીની સ્તુતિ ભક્તિ કરવાની પણ આ એક રીત છે. તમને કેવી લાગી? વિડીયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, શેર કરજો, કમેન્ટમાં જય માતાજી કે હેપી navratri પણ લખી શકો છો. જો તમે આવા ગરબામાં ના જોડાતા હોય તો ખાસ જજો, બહુ મજા આવશે. માતાજીની સ્તુતિ ભક્તિ કરશો, એનો આનંદ મેળવશો. ચલો, આજે તો અમે ગરબા ગાયા, આરતી કરી, પ્રસાદ લીધો અને બીજા દિવસે કોના ઘરે જવાનું છે એ નક્કી કરીને સૌ છૂટા પડ્યા. તો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય અને આગળ આવા વિડીયો જોવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, આ વિડીયોને ખાસ શેર કરજો, જેથી નાગરોની પરંપરા બીજા બધા પાસે પણ જાય, બીજા બધા પણ આપણી પરંપરા જાણે, જેથી કરીને વધારેમાં વધારે લોકો આમાં જોડાય, ખાસ કરીને આવનારી પેઢીને આ વસ્તુ જાણવા મળે. તો ચલો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. હેપી navratri, જય માતાજી.